દહેગામના ચેખલાપગી પાતના કુવા ગામના ખેડૂતોને વરિયાળીના પાકમાં વ્યાપક નુકસાન થયું છે, જેને પગલે ખેડૂતોએ વરિયાળીનો ઊભો પાક કાપી નાખ્યો છે. આ વર્ષે દહેગામ તાલુકાના ખેડૂતોને દરેક પાકમાં રોગચાળો તેમજ વરસાદી ઝાપટાથી નુકસાન વેઠવવાનો વારો આવ્યો છે. ત્યારે હાલ દહેગામ તાલુકાના ચેખલાપગી, પાતના કુવા, હાલીસા, કંથારપુરા, ધનિયાલ જેવા ગામોમાં વરિયાળીના પાકમાં ગુંદિયા નામનો રોગ ફેલાતા ખેડૂતોને ખૂબ જ મોટા પ્રમાણમાં નુકસાન થતા ખેડૂતોએ વરિયાળીનો ઊભો પાક કાપી નાખવો પડ્યો છે. ખેડૂતોને એક વીઘા દીઠ માત્ર 5 મણથી ઓછી વરિયાળીની આવક થઈ છે, જેના કારણે વરિયાળીના પાકમાં વ્યાપક નુકસાન થતા ખેડૂતોની ચિંતામાં વધારો થયો છે. દર વર્ષે ખેડૂતો વરિયાળીના પાકમાંથી એક વીઘા દીઠ 60,000 રૂપિયાથી વધુનું ઉત્પાદન કરતા હતા, જે આજે માત્ર એક વીઘા દીઠ 5,000નું ઉત્પાદન થયું છે, જેના કારણે ખેડૂતોએ પોતાનો ઊભો પાક કાપવા પડવાનો વારો આવ્યો છે.
અને આ વર્ષે મેં વરિયાળીનો પાક કર્યો, તેમાં અમને કોઈ સારું એવું ઉત્પાદન મળ્યું નથી અને ઘણું બધું નુકસાન છે. અમે ચાલુ પાક અમારે કાપી નાખવાનો વારો આવે છે. અમે શું કરવું? અને અમે સરકાર તરફથી કોઈ અમને સહાય મળતી હોય તો એમાં મદદ કરવા અમે માગીએ છીએ. વત્તા આ વરિયાળી પાક અમે બબે બે સિઝનો રોકીએ છીએ તો પણ અમને નુકસાન થયું છે, તો અમારે શું કરવું? અને જો સરકાર તરફથી કોઈ સહાય મળે તો આપણે આપવા વિનંતી છે.
ઘણા વર્ષોથી વરિયાળી વાવીએ છીએ, પણ આ સાલ તો એટલું બધું નુકસાન થયું કે ના પૂછો વાત. હવે આ વરિયાળી ચોમાસામાં અમે વાવીએ છીએ અને અત્યાર સુધીમાં 6થી 7 મહિના લઈ લે છે, અને જ્યારે પાકવાનો સમય આવ્યો, દોણો ચરવાનો સમય આવ્યો, ત્યારે આ જે ગુંદીઓ કયો, ચૂસીઓ કયો, કાળીઓ કયો, ધુમ્મસ કયો, આના લીધે બધું સાબ એમ કે બળી ગયું. એટલે જે ઉત્પાદન 50,000થી લાખ થવું જોઈએ એના બદલે 1000 2-2 હજાર.